જીએમડીસી લિમિટેડના બોક્સાઇટ પ્રોજેક્ટ ગઢશીસા ખાતેની કોલોની વસાહતમાં સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી મેળાનું સવારે 10થી બપોરે 12 વાગ્યા સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગઢશીસા ગામ, આસપાસની શાળાના વિદ્યાર્થીઓ, જીએમડીસીનો સમગ્ર સ્ટાફ અને પત્રકારો હાજર રહ્યા હતા. આ સ્વદેશી મેળામાં અલગ અલગ પ્રકારના દસેક જેટલા સ્વદેશી આઇટમના સ્ટોલ રાખવામાં આવેલ હતા, જેમાં કચ્છી મડવર્ક ફ્રેમ, ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ, હેતલ મહિલા ગૃહ ઉદ્યોગ, સંગીતના વાજિંત્ર અને જામથડાના પ્રખ્યાત વણકર વેરશી શામજી દ્વારા કચ્છની હાથ વણાટની અલગ અલગ પ્રકારની આકર્ષક ડિઝાઇનવાળી પ્રખ્યાત શાલના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. તેમજ વરજડીના જુલી ભાવેશ મણિલાલ માવાણી પરિવારના દરવા મસાલા દ્વારા અલગ અલગ પ્રકારના ઘર વપરાશના દેશી હાથે પ્રોસેસ કરેલા અનેક ઘણા મસાલાનો સ્ટોલ ઊભો કરવામાં આવ્યો. તેમજ કુંભાર દ્વારા માટીના વાસણો, લક્ષ્મી હેન્ડીક્રાફ્ટ દ્વારા કચ્છી મડ આર્ટ વગેરે જેવા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ગામ લોકો તેમજ આજુબાજુના ગામડાના લોકોએ ખૂબ ખરીદી કરી આ મેળાના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. લોકોનો બહોળો પ્રતિસાદ મળ્યો હતો. જીએમડીસી ગઢશીસાના જનરલ મેનેજર SD Bhandari સાહેબ, ડેપ્યુટી જનરલ મેનેજર DS Beniwal, DS Pathak, HR વિભાગના આસિસ્ટન્ટ મેનેજર ગોવિંદસિંહ સોઢા, VN Virani, MS Jadeja તથા વિવિધ વિભાગના અધિકારી અને કર્મચારીઓ, ગઢશીસા કુમાર શાળાના આચાર્ય ગીતાબા વાઘેલા, કન્યા શાળાના શિક્ષક કાનજી મહેશ્વરી, સરસ્વતી શિશુ મંદિરના આચાર્ય નારાયણભાઈ ઓઢાણા તેમજ તેમનો સ્ટાફ, પોલીસ સ્ટેશનના જે જે રાણા સાહેબ તેમજ તેમનો સ્ટાફ, જીએમડીસીના ઓફિસર, કર્મચારી, ગ્રામજનોએ લાભ લીધો હતો અને સ્ટોલ ઊભા કરનાર તમામ વેપારીઓનું જીએમડીસીના અધિકારી અને સ્ટાફ દ્વારા શાલ ઓઢાડી સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. આ મેળાના આયોજનને સફળ બનાવવા માટે જીએમડીસી સ્ટાફના તમામ કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. આ સ્વદેશી મેળાના આયોજનને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.
स्वदेशी संकल्प और के तहत हम लोगों ने ये स्वदेशी मेला का आयोजन किया गया है। मेक इन इंडिया और वोकल फॉर लोकल, जो हमारा एक भारत सरकार का और प्रधानमंत्री जी का जो नारा है, स्वदेशी अपनाओ, इसके तहत हमने एक स्वदेशी मेला का आयोजन किया है। इस मेले का मेन उद्देश्य है कि जो हमारे लोकल ग्रामजन है, जो हस्तकला के अंदर में निपुण है, उनकी कला को बाहर लाया जाए और उनके द्वारा जो उत्पादित प्रोडक्ट हैं उनको लोगों के समक्ष ले जाया जाए। और यहाँ पे शॉल, हाथ कला, वाद्य यंत्र, मिट्टी काम और खादी ग्रामोद्योग के कई लोगों ने अपने स्टॉल लगाए हैं और ये लोकल लोगों को प्रोत्साहित करने के लिए इस मेले का आयोजन किया गया है। मेरा यही संदेश है कि हमारे प्रधानमंत्री जी का जो स्वदेशी का जो आह्वान किया गया है, स्वदेशी अपनाओ, उसी तरीके से हम लोकल लोगों के जो उत्पाद है, प्रोडक्ट्स है, उनको यूज़ करें और हमारे जो ग्रामजन हैं, जो लोकल लोग हैं, उनके उद्योग को प्रोत्साहन दें और जिससे उनकी आजीविका में बढ़ोतरी हो और एक सभी समाज का सर्वांगीण विकास हो सके।
મારું નામ છે વેરસીભાઈ શામજીભાઈ વણકર. હું ગામ જામથડાથી આવું છું અને મારા મોબાઈલ નંબર છે 99255 20871. સાહેબ, આજે આ જીએમડીસી તરફથી જે સ્વદેશી મેળો યોજાણો એમાં અમને સ્ટોલ મળેલ છે અને સારો એવો ગામથી અને આ જીએમડીસીના પરિવારથી અમને સારો એવો પ્રતિસાદ મળ્યો છે. અમારી આ શાલ છે એ ત્યાં દેશ વિદેશમાં પ્રખ્યાત છે ને ઘણી વેચાય છે, છતાં પણ આજે અમને આ સ્ટોલ ફાળવવામાં આવ્યો તો અમને સારો એવો ગામ તરફથી અને આ જીએમડીસી તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે અને સારી એવી ગ્રાહકી છે અને સારો એવો આજે વેચાણ પણ થઈ રહ્યો છે. ધન્યવાદ સર.
નામ ભાવેશ મણિલાલ માવાણી. હું અહીંયા વરજડીવાડીથી આવું છું. આજે જીએમડીસી દ્વારા જે સ્વદેશી મેળાનું આયોજન થયું છે એમાં સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે, જેમાં અત્યારે લોકો સ્વદેશી જે આપણું અહીંયા જ બને છે એના તરફ આકર્ષાય છે. ઘણી બધી ઇન્ક્વાયરી પણ આવે છે અને આ ટોટલ પ્રોડક્શન અમે અમારા ફાર્મનું જે વેલ્યુ એડિશન કરીએ છીએ, જેમ કે હળદર છે તો હળદરનો પાવડર, આંબા હળદર છે આંબા હળદરનો પાવડર, ધાણામાંથી ધાણા પાવડર, એવી રીતના અમારી પાસે અત્યારે 14 પ્રકારના અલગ અલગ મસાલા છે. એમાં છાશ મસાલો, ચાટ મસાલો, સૂંઠ પાવડર, એવી ઘણી બધી ચાના મસાલાની ઘણી બધી એવી વેરાયટી છે. અને અમે આ જીએમડીસીના આભારી છીએ કે આવું એક અમને અહીંયા ઓપોર્ચ્યુનિટી આપી અને અમારી વસ્તુને અહીંયા લોકો સામે મૂકવા માટેની એક તક આપી. આભાર.
હું ગોવિંદસિંહ સોઢા, ગઢસીસા ગ્રુપ ઓફ માઇન્સમાં મેનેજર એચઆર તરીકે હું કામ કરું છું. આજે અમે જે આપણે ગુજરાત સરકારશ્રીનું જે સૂચન છે કે સ્વદેશી અભિયાન, એ અંતર્ગત અમે bauxite group of Gadhsisa project ખાતે આ સ્વદેશી મેળાનું આયોજન કરેલ છે, જે તમે જોઈ રહ્યા છો. તેમાં અમે ગઢસીસા ગ્રુપ ઓફ માઇન્સના બધા એમ્પ્લોઈઝ, ગ્રામજનો, બધા પદાધિકારીઓને આમંત્રિત કર્યા છે. અને તમે જોઈ રહ્યા છો કે આપણા જે સ્વદેશી બધા વેન્ડરો છે, અમે એમને જ બોલાયા છે. જે આજુબાજુના જે ગૃહ ઉદ્યોગવાળાઓ છે, જે પોતાના હાથથી મહેનત કરી અને બધી વસ્તુ બનાવે છે, એમને બધાને બોલાયા છે. અને તમે જોઈ રહ્યા છો, બહુ જ બધા ગ્રામજનો છે, આજુબાજુના ગામના લોકો આવ્યા છે. બહુ જ બહોળો પ્રતિસાદ આ અમારા સ્વદેશી મેળાને મળી રહ્યો છે. તો આપણા જે દેશના યશસ્વી વડાપ્રધાનનું જે સ્વપ્ન છે લોકલ ફોર વોકલ, એને અંતર્ગત અમે આ એક આયોજન કર્યું છે. અને અમારા જે ઉચ્ચ મેનેજમેન્ટના સપોર્ટથી બહુ સારું આ આયોજન છે અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank. બીજું વધુમાં કહીશ કે આ તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી સંદેશો આપવા માંગીશ બધા ગ્રામજનો અને બધા અને કે ભાઈ, સ્વદેશી ચીજ વસ્તુ અપનાવે, લોકલ ફોર વોકલ કરી અને આપણા જે દેશી વેન્ડરો છે, સ્વદેશી વેન્ડરો છે, એમને બધાને પ્રોત્સાહિત કરે.